દેશની રાજધાની દિલ્હીમાં સોના અને ચાંદીના ભાવ નવા રેકોર્ડ સ્તર ઉપર પહોંચ્યા છે. વૈશ્વિક બજારોમાં મજબૂત વલણને કારણે સોનું 74,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની સપાટી ઉપર છે. તો મળતી માહિતી અનુસાર દિલ્હીમાં સોનું 400 રૂપિયા વધી અને 74,100ની નવી ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયું હતું. છેલ્લા ટ્રેડિંગ સેશનમાં સોનું 73,700 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર બંધ રહ્યું હતું. એ જ રીતે ચાંદીનો ભાવ 100 વધી અને રૂપિયા 86,600 પ્રતિ કિલોની નવી ઊંચાઈ પર પહોંચી ગયું હતું. મળતી માહિતી પ્રમાણે વિદેશી બજારોમાં મજબૂતીના સંકેતો વચ્ચે દિલ્હીના બજારોમાં સોનાનો હાજર ભાવ 24 કેરેટનો 74,100 પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયો છે. અગાઉના બંધ ભાવ કરતાં 400 વધુ છે. પડિયા ઉપરાંત ચૈત્ર નવરાત્રી સમાપ્તિ બાદ લગ્નસરા શરૂ થવાથી સોના અને ચાંદીની ખરીદીનો માહોલ થતાં ભાવ વધ્યા હોવાનું સામે આવ્યું છે.